મારે ઓછી કોઈ આજ ગરમી પડે છે. ઘરે તો લાઈટ કાપાય રો, ક્ષેત્રમાં જઈને ઊંઘવું પડશે તારે હશે લેબડા સોય લે. કોઈ ગરમી પડે છે હાલ તો. ઘરમાં પંખે ટક્કર ઝાલાતી નહીં, કુલરે. હા, આ લેબડાનો સોયલો હારો હશે. મત બધો નહીં કે ના, બસ તારે હવે આપણે હુઈ જવું છે. કોઈ આવા કરે હોય. મારો ઓછો વાયરો આવે છે હોય તો કોઈ હશે. હવે ઊંઘ હારી આવશે.
મારું બેટું કેટલા બધા વાજ્યા પર છે, બે વાજ્યા છે, પણ એ ચા મેલવો છે ને ગરમી પડે છે ને. હું કેમ કરું, ઘડીક મોબાઈલ જોઉં ને પછી થોડુંક મગજ ઠરે ને એટલે પછી ચા મેલો ને ચા મેલીને પીવો. મોબાઈલમાં શું આવ્યું છે? આ શું આવ્યું છે?
ખલબલી મચી ગઈ છે અને બીજી તરફ ગુજરાતનો દરિયો હાલથી જ તોફાને ચડી ગયો છે. ત્યારે જુઓ આ અહેવાલમાં શું છે વાવાઝોડાની સ્થિતિને લઈને તમામ
એટલે ભાઈ ભાઈ ઉઠ ઉઠ, જો ભાઈ આ વાવાઝોડું આવે છે.
એટલે તું એ શું ઊંઘવા નહીં આવે?
મોટી વાતો અને
આ સમાચારમાં શું, આ
શેનું વાવાઝોડું?
અપડેટ, સચેત કરતી
સમાચાર તો જો,
ઓહો, ભારે વરસાદ.
અપડેટ.
જો દરિયો ચો હિલોળે ચડે, જો વાવાઝોડું.
ઉવે રે, તો મેં કાલ પેપરમાં વાપર્યું હતું કે વાવાઝોડું ભયાનક આવવાનું છે.
બાપ રે બાપ, થઈ ગયું છે દરિયાઈ સખત.
તો પછી આપણે આ ધોભલ્યું ચોઈ દે, ધોભલ્યું લાવવી પડશે. જો આપણે આ ધોભલ્યું નકર નહીં ચાલે,
હવે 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 પણ હવે તોબલી લાંબી જોઈએ, આપણે ચોક જવું પડશે.
પહોંચે વાવાઝોડું
હેડો તારે.
આ સિમેન્ટની ધોભલ્યું ભઈ જાય પાછી.
ખતરનાક.
હવે હેડો તારે. તો જો તમે જો મને વાપર્યું હતું પણ હું ભૂલી ગયો. ઓછી ઓછી કોરિયો બોરિયો હોય ગોતજો વાર.
હા, આપણે વોશિંગ કરજો ને તો ચા તો આપણે પછી આવીને પીશે ને બે જણા.
ચોક જોવું હું ભાઈ કોઈ ચોક પડ્યો નહીં. હવે હવે કોરિયો
હાર હેડો તારે શું છે એ મારે પડ્યો.
આ રહ્યો, આ રહ્યો લે, આ રહ્યો લે.
આ લાવો હેડો તારે.
આ લેબડો ચેમ ચેમ છે? આ લેબડો વાર જોજી વાર તો બોલ્યું છે
આપણે હારો લેબડો, પણ આ લેબડામાં તો નહીં ધોભલ્યું લાગે, આ તો ઝેણો લેબડો છે.
જેણો છે એમ.
હવે આપણે પેલા મોટા લેબડા ઉભા જ અહીંયા છે.
હડો તો હડો.
હેડો, એ મોટા લેબડે આપણે મળી જાય તો પેલી.
હા હા, અરે હડો તો લેડો.
બરોબર, હું ફોન લ્યો. હા, આપણું સમાચારમાં આવ્યું, કાલે તમે પેપરમાં જોયું છે.
હા, આ તો હારી હારી તોબલી લઈને મેલો પડી.
હારી હારી ધોભલ્યું લાવે ને ફિટ કરે પછી.
હા હા હા.
મારી બધી ગરમી એ પણ કેવી પડે છે જોજો.
ઓહો હો, ખૂબ ગરમી.
હા હા હા,
લેબડો હજી સુધી કે મળ્યો નહીં. વચ્ચે દા આ રહ્યો લેબડો.
આ એક દેખાય તો છે લેબડો હારો, પણ
હવે માથે સી વાર તબલી વાર કોઈ શીખ નહીં જુઓ
પણ આમાં કોઈ નહીં. આ ચેણું લેબડો છે જો.
એમ.
હોવે,
એટલે આ હવે હેડો તો આગળ ચોક જાતા.
લેબડો કોઈ બરાબર છે નહીં જો.
હવે હવે અમારે કોઈ નહીં. હેડો આગળ આગળ મોટો લેબડો હોય જઈ આવો.
હેડો તારે આગળ મોટા લેબડે.
ચાલો ખાલી.
અલ્યા, આ તો જમણવાર ઘણું ખાઈ ગયા, હેડાતું નહીં.
અલ્યા આ તો દાળ ભાત ખાધા પર વધારે અને શું કેવડાય પેલું ચિયું શાક હતું લ્યા, પનીર પનીર નું પનીર ટીકા ઘણું ખાઈ ગયો લ્યા હું તો આજે.
પનીર ટીકા. ઓહો, હું તો પેલી દાળ ચેટલી પી ગયો રહો છું.
આવું જમણવાળા મજા આવે પણ તાપના લગભગ આ તો તાપમાન પિસ્તાળીસ ડિગ્રી જેવું બતાવતું હતું ભારે, પિસ્તાળીસ ડિગ્રી તાપમાન બતાવે છે અને ઘેર લાઈટે નહીં પાછી આજ.
હવે હેડા હવે તારે આ તો કાપશે પાછો દાબીન.
આ ઢોરો કેનો છે?
છોરા તો છે પણ સોયલો હારો છે.
લ્યો તો બે હટા કર્યો હેડો, મને કાઢવું પડે છે.
ઓય બે હા મારસી હેડા એમ નહીં, કેટલું ખાઈ ગયો હું હું તો.
લ્યો તો બે હટા બેસ તો.
હારો હોય હારો છે ખડે.
હા
અલ્યા તોરાઈ પડકે છે, હમણાં છૂટી જાય તો ઉડ્યા મરી જાય આ બધું.
ના પડકે ના પડકે બેસ તો. અલ્યા હું કેવું સારું છે પણ તો પાછળ એવું નહીં. બૂટ કાઢવું પડે.
તાપ કેટલો છે હે.
હાય આ લગનમાં બૂટ પહેરી ને તો થોડુંક શોભા સારી લાગે ને બાકી કોઈ નહીં.
ઓય મને તો આવા બૂટ પહેરવા જ નહીં ગમતા લગન માં.
અલ્યા પણ પેલો આપણે થોડા સારા લાગે કે ઓઢા છે હજી તો.
તો હોય એવા એન્ટ્રી ના પાડવાના.
એ હા તારો ઘડે ઊંઘો ભરાવો.
તો આ પાલ
હા
શું પણ ઠંડક કેવી રહેશે આમ?
ઠંડક તો સારી છે ભાઈ આવો.
હેડી છે ના ખો.
એટલે આ લાઈટે નહીં પાછી કે
તારે આ તો કાપ છે, હું તો હોજ ખોજ આ તો ભૂત નહીં થવું.
કોઈ ઊંઝા ઊંઘ આખો ઊંચકી પણ આમ.
તારે ત્યાં વાયરો જબર આવે છે.
હા.
હા, આપણો આ તો લાઇટે નથી ને ગરમી ખૂબ પડે છે, ભલે ટકે જવાતું નથી. એક કામ કરો, હારે તો કોયલો ગોતતા હું ખેતરોમાં જ ઓટો મારતા હોઉં, બાજરી વઢાવા આવી કે નહીં વઢાવા એમ જોતા હોઉં, અને એને લેબડો સારો છે કે નહીં સોયલે, એટલે વાર વિહો મુકાવી ને જોતા હોઉં. અમે બાજરી વઢાવા આવ્યો તો મજૂરી પાસે વઢાવી પડશે કે ચેક કરતા હોય છે ખેતરોમાં. હા, બાજરી તો સારી દેખાય મારી પેલી, જોવું લાજુ લગતો છે વઢાવા આવી કે નહીં વઢાવા આવી. ચોક મજૂરીને સેટિંગ કરીને વઢાવવી પડશે ને, કે પછી વરસાદની વાત તો છે કે જો વરસાદ આવ્યા ને તો એક તો આટલી વાય છે એમાં પલાળી રહ્યા. મારી પેલી બાજરી તો જબર છે હો, વટાવાય છે બધા. હવે કાલે કે મટે જ ન છે મજૂરી મળે તો પૂરી મોરી જોતા હોય ને પેલી બાજુ લેબડો સારો છે કે ને સોયલે બેહું ઘડીક વાર. ઘેર તો તાપી બળી જશે, એક તો લાઇટ છે નહીં પાછી, આજ તો કાપ આલ્યો છે અને ગરમી ખૂબ પડે છે. ઘેર કોરી મોરી આડું પડે છે, વાયરો આવતો નહીં. આ વસ્તી આટલી ગરમી પડે છે એનું કારણ છે કે કોઈ વસ્તુ છે ને ઝાડ રાખતું જ નહીં. જોયે તો બસ ઝાડ કાપ કાપ કરે છે, પછી ગરમી જ પડે શું થાય? અને હરકાલના થોડાક વર્ષો પછી જો ઝાડ કપાઈ જાય ને તો ઘાટ આવે તો માણસો ઊભા ઊભા હળદી જાય એવી ગરમી પડશે. મારે તો એટલું જ કહેવું છે કે દર વર્ષે ઘણું જ ના કરી કે પણ એક ઝાડ વાવો ને તો આ ગરમી ઓછી થાય. એ પેલી બાજુ જતા હું.
આ તો રખડી રખડી બળી ગયા તાપી ભેણ વખત તો ફરે ફરે તાચી નો છે. આ ચોય લેબડો જ ના મળ્યો.
પણ આ જુઓ, હવે આ લેબડો જુઓ, જોયો?
હવે હવે આ લેબડો જબર છે હો. હવે
મને તો એકલી તોફલી જ દેખાય છે, આમાં બીજું કોઈ દેખાતું જ નહીં.
પણ એ આ ઊંચો છે, આ ભણો આ
એ ભાઈ બરો જોઈ જાય ચમ ચમ છે.
બીજી વાત તો તમે ચેક કરો. તું ચેક.
ભૂઈ ગયો, ભૂઈ ગયો, ભૂઈ ગયો. હે ફોન ઉપર સડી તું, ઉપર સડી, ઉપર.
કમ્પ્લીટ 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 કમ્પ્લીટ. હવે આપણે આપણું કામ થઈ ગયા. ના, હું ને સડી ગયો, તમે સડો.
ના ના સડી ગઈ.
સડી ગયા.
હવ લે સડ. ના પણ હું સડું જ છું, ચેડી છું.
આ પકડો, આ પકડો.
આ પકડી લ્યો. સડી
સડાતું નહીં. થડ કેટલું જાડું છે થડ.
લે, તું નહીં સડી ગયો, ઉતર તું, ઉતર, તું નહીં સડી ગયો, ઉતર.
અલ્યા મુની સડી ગયું, તમે સડો.
લે હું સડું, લે પકડ તું ખાલી શેટો પૂર મત કરું, હું જાગે નહીં.
સડો તારે. લાવો, હું પકડો, સડો.
હમણાં હું સડ્યો સડ્યો જો ખાલી.
લ્યા એ, લ્યા જો જો જો.
ઉડ ઉડ ઉડ.
લ્યા એ તમે હળવે હળવે સડો, હળવે હળવે.
એટલે ભલે ભલે વળી સડ વળી હેડા સડી જાવ તું તું.
પરવીનભાઈ, તમે એનથી સડી ગયા તાર મોયનથી સડી ગયો તો તો હવે તોફલી તો આપણે લઈ જ જવાનું છે.
હમ હા હા
એમ કરો ને, તારે આપણે થડમ મોંથી કાપી નાખો, એટલી તોફલી બધી ભોય આવે રહી.
હા હા થોડા મોંથી ઉડાડી ગયું. હા તો હું આકડા જઈને કાપી જ નાખું કે.
હા, તો તમે એ બાજુ ચાલુ કરો કાપવાનું.
હા હા તમે ઈકોડા રહેજો, વાયરો આમ છે કે ઈકોડા પડશે પાછો.
પણ પણ પેલો પેલો ભાઈ છે હીરો,
એ તો શોખ મોહાણામાં જ જાતો, એ તો એ તો મરેલું છે જ.
એવું છે એમ ને? સારું, તો કરો ચાલુ, કાપી નાખો.
વાંધો ને હું કાપી જ નાખું હમણે. હા
હા હા હા.
અલ્યા ચિયા છે લે.
અલ્યા ઉઠ્યો,
એ
કોણ?
આ ઉઠ્યો, ઊઠ્યો તો હીરો ભાઈ.
અલ્યા એ
આવો. અલ્યા આજે તમારા બાનો કોડિયા લઈને આવી ગયા કાપવા.
આ તો તમારો બાનો છે હોય લેબડો.
તમારા બાનો છે
આ તો હોય તું પડ્યું હતું એટલે સોનું મોનું કોઈ આઈડિયો નહીં, ઊંઘવાઈ દીધું. આ તો મેં પાણી પી મોટો જ કર્યો છે.
ના
તો હેડો સોના મોના હોય ઘેર ભેગા થોડો.
હે તમારો નથી, આ તો પોપટજીનો છે. પૂછ્યું કે કોણ પાણી પાતો, કોણ મોટો કર્યો છે?
અલ્યા પોપટિયાને લઈને આવજો, ચો કાપવા આવે.
પડતો કરશો મને, અમઈ નાખશો મને તારે.
એટલે હવે ભમાવું હમણે. હે એટલે હમણે આ તું પકડજે.
આપણે આપણે વાવાઝોડું આવે છે,
એટલે આ તું આપણે દાંતડે ના કમણી ઉડાડી
જો
વાવાઝોડું આવે રેરું છે ને.
ગયો.
પોપટિયાને લઈને આવજો, પોપટિયાને ખબર પડે કાપવા ગયો કે નહીં. આજ જો
એટલે આ પોપડીઓ બોપડી કોઈ ના જોડે. આ તો મેં કીધું એટલે ફાઇનલ થઈ ગયું. આપી
ત્યાં ફાઇનલ ફાઇનલ કોઈ નહીં, તમે જોડે ઘરે હોય.
ના ના લે ભાવ હમણે ઉડાડું લે, ઉડાડું લે.
નહીં ભમાઈ નાખો તારે. ઓરે આપણે ધોપલી લઈ જ જાવી પડશે, કેમ કે
લે તું પકડ.
અરે શું
શું
ધોપલી છે ને.
યાર, તો મને સકરી સમજે છે.
છે લે? હે શું છે?
લાવો લે પમાવ, લે પમાય, લે લગા ઓછી છે પાછી.
ચકડી છે લે, પકડ લે, પમા લે, પકડ પકડ લે, પકડ પકડ પકડ.
પમાવ પમાવો, મારો લ્યા.
હે પકડ લે, પકડ લે, પકડ લે,
લે
એ
લે
પકડ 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 લે.
મારો લે, માર લે, માર.
લ્યા, એ શું છે, શું છે?
હે હા બેટા લેબડા કાપા ના પાડે છે.
મારો લેબડો નહીં કાપવા જતો લ્યા.
પકડ પકડ પકડ.
લે પકડો, લે એ લે એ લે એ લે પડે હારો.
હે લેબડો લેબડા કાપા ના પાડે
લે
લ્યા, એ તું શાંતિ રાખજો.
છે. હે મને લે ના પાડે છે.
શાંતિ રાખ.
લે એ
અલ્યા,
લે
લે એ લે હો
કે.
એ જોરથી મન એમ પકડી
મને
લે એ
પકડ લે, મને ના પાડે.
લે એ લે માર
હે લે લે
અલ્યા મન
લે લે લે
શું સમજે છે લે?
હટ, લે,
અરે લેબડો કાપવા ના પાડે મને.
ઓબે ઓબે
એટલે
એ લેબડો એ
બેસ જા
અલ્યા કેમ મુજી લેબડો કાપવા આવ્યા છે?
અમારો ધોબલિયું જોવે છે.
બેસ જા તું બેસ ઓબે બેસ જા બેસ તું. અલ્યા એ પોપટજી બોલાવો, બોલો પોપટજી બોલાવો.
તારે લેબડા કાપવા ના આવડા આવડા વધારે છે.
એટલે બોલાવો પોપટી એમ બોલાય.
ફોન રાખો છો પોપટજી બોલાવો બોલો.
બોલાવો અલ્યા પોપટજીને બોલાવો, કને લેબડો કાપો?
પોપટજીને બોલાવો તમે તાર.
પોપટજી બોલાવો.
હલો જો જો પોપટજી,
બોલો. હા ભાઈ, બાજુ જો આવ્યો.
અલ્યા ઝઘડો પડે તમારા ક્ષેત્રમાં આવજો.
કેમ મારા છે તો છે ને ઝઘડો
આવો આવો તમે આવો તો ઘડી લેબડે આવો, તરત આવો, લેબડે કોમ છે.
પણ શું શું સારું આવો વળો.
એ હારો આવો.
હા બેટો મને ના પાડે છે કે અલ્યા આવા ઉનાળાના સોયલા ના કાપી નાખો આપણે.
હા અમે તો ધોબલી લેવા આયા કે ધોબલીયું.
અલ્યા મારા બેટા કોડિયા લઈને લડો છે, વાંચી જાય તો.
લેબડા ખોપી નાખું, એને ખોપી નાખું તમને. અલ્યા પણ ધોબલે તો તે દુકાને ઘણી મળેલા
અલ્યા પડકી
લે
આવે પણ પણ કેવું પડે તારે?
એ એ એ
ખબર નહીં પડતી
એ શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
તારે
શું છે આ બધું?
એટલે ધોબલી માં તો દુકાન ઘણે માં લેબડા જો કાપવાના આવે છે.
પણ શું ધોબલી શું છે? આ કોઈ વાત ખબર નથી?
અલ્યા આ પોપટજી ટચ કરી દો તમને, કોડિયા ને કોડિયા લઈને તારા હતા.
આ લેબડો કાપવા આવે છે એમ.
એટલે આ કને આ લેબડો મોટો કને કર્યો? આ લેબડો આખો એટલે આ લેબડો કને મોટો કર્યો હે?
મોટો તોય કરે છે
તારે આ કઈ લેબડો મારો છે, ચાલતું છે એમ.
એટલે પણ છે શું વાત ને?
મારે આ વાવાઝોડું આવી છે, હમણાં પેપરમાં હોભળ્યું કીધું ધોબલી હારી છે કાપી ગયું, બીજું કોઈ નહીં. હારા કે જેમ કાપે છે
અલ્યા ઝઘડો જી હોય પણ આ તો જો તમે આ ઓછી જાઓ ને હાથમાં લાય લ્યા, ઓછી લાય.
અલા પણ તારે વાવાઝોડું આવવાનું હોય તો લેબડા તો કાપવાના આવે છે. ધોબલી લાવી ગોમમાં ઘણી મળે છે.
એના કરતા કીધું હારી હારી ભાગે તો કોઈ હતો ના, ઓલી તો થઈ જાય તો કોમ ના આવી ને. આ તો યાત્રા જ હોય, પૈસાનો સવાલ નહીં મૂક્યા.
તારા પાસે પૈસા નથી એમ કે, બીજી વાર પૈસા નથી એમ કે
ધોબલી હારી હતી કીધું કાપું.
ધોબલી ના કપાય. તમારા બધા વિચારો જ આવા છે. અત્યારે ગરમી જેટલી પડે છે, આ તમારા જેવા જેવા ઝાડ કાપીનો ખાલી ગરમી વધી જાય.
હમ
એક એક વૃક્ષો આવે ને તો ગરમી ઓછી થાય અને લેબડા ના કપાય ને આવી તો ઝઘડો ને.
તાર મારે પોપટજી જ કેવું છે ને.
અને તું શું કરતો હતો ભાઈ?
મોસ હોય એટલે ઊંઝો તો
અલ્યા ચાલ્યો નહીં રહેતો, આયા ચાલ્યો.
કે મને કે લેબડો નથી કાપવાનો, કે પોપટજીને બોલાય કે.
લે લે લેબડો નહીં કાપો, લે હું તને પૈસા આલું, તું તાર ગોમમાં જઈ અને ધોબલો લઈ અને તારે સાબરું કરવો.
હા
એ વાત નહીં, આપણે ખવાનું મજા થઈ ઝાડ કાપવાનું નહીં. હવે ઝાડ એક વાપરવાનું શું કીધું?
હા હા હારું હારું એ કામ લાવતી રહો.
હવે ઝઘડો ના કરવાનો. લો રોમ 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 કરો બરા, રોમ રોમ કરો બરા.
હારું આપડે લાવે.
હારું
સમજા કોને?
આ તો પોપટજી કીધેલો આમ રોમ કરો છો પાછો.
જાઓ. હા હા હવે નહીં વૃક્ષો વાવો અને વરસાદ લાવો.
ભાઈ ભાઈ લડો છો, લડો તો આપણે એ વાતની ખબર મજા આવે.
હા હા ના હવે નહીં લડાવ.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.